જોઈએ મારા ભાઈને જોવો.
ભાઈ,
મને ખબર નથી, હું ધંધા ઉપર હતો.
ભાઈ, ભાઈ,
મારા મમ્મી બચાવવા છે પણ મારા મમ્મી ના બચાવ્યા કે.
ભાઈ, કેટલા સમયથી તમે ત્યાં રહો છો?
અમે 25-30 વર્ષથી રહીએ.
તો એ જેમનું મોત થયું છે, તમારા શું લાગે ભાઈ?
મારો ભાઈ છે નાનો.
શું કરે છે ભાઈ?
એ ભાઈ સ્કૂલ જતો હતો, મારા મમ્મી સંગાથે વહેલો આવતો હતો.
કેટલા કેટલા વર્ષના હશે?
15 વર્ષનો છે સાહેબ.
15 વર્ષ. શું નામ છે એમનું?
આકાશ નામ છે, આકાશ પત્ની.
આકાશ પટેલ. તો સ્કૂલ જતા હતા, એટલે આ ઘટનાની જાણકારી તમને કેવી રીતે થઈ ને તમે ક્યાં હતા?
હું હતો સાહેબ સાબરમતી. મારા મોટા ભાઈનો ફોન આવે, મારા કાકાના છોકરાનો, કે તારો ભાઈ દેખાતો નથી, કે અહીંયા આગ લાગી છે. તો હું આવ્યો ફટાફટ. તો મેં મારા ભાઈનો ગોત્યો, મારા ભાઈ મન ના દેખાનો. પછી મારા કાકાનો છોકરો કે અહીંયા કઈ આપણે પોસ્ટમોર્ટમમાં છે ત્યાં કરી લાવ્યા. પછી મેં ત્યાં કરી ના મન જવા દીધો અંદર. પછી હું મારા મમ્મી પાસે ગયો, મારા મમ્મીની હાલત મેં જોઈ, બહુ ખરાબ હતી. મારા મમ્મીનો વીડિયો જોયો, મારા મમ્મીની હાલત જોઈ, મેં મારા ભાઈનું
એટલે જે ઘટના બની એ તમારા ઘર નજદીક, એટલે તમારા ઘર નજદીક જ બની?
એ મન નહીં ખબર. મારા ઘરની જોડે જ છે, ઘરની જોડે ચાની કેટલી અમારે એસઆરપી કેમ્પની જોડે.
અચ્છા, ચાની કેટલી પાસે.
ચાની કેટલી ઉપર થયું. અમે અહીંયા નતા રહેતા.
તમે અહીંયા નથી હતા?
ચા ના, અમારે રહેવાનું ગોળા કેમ્પમાં.
ઘોડા કેમ્પ.
હા, રમતો રમતો ઊંઘી ગયેલો હતો સાહેબ. મારા ભાઈની બોડી છે, મારે બીજું
તો તમને સાહેબ આવો કન્ફર્મેશન મળી જાય કે ભાઈ એમનું મોત જ થઈ ગયું છે, એવું કીધું?
મને હા, મોત થઈ ગયું. આ મને કરું હાથમાં બતાવેલું, એના હાથમાં નિશાની એ કરું પહેરેલું અને ગળામાં ચેન છે. એટલે મારા કાકાનો છોકરો એનો પાછળ ને પાછળ જ આવ્યો.
અચ્છા, એ કડાથી ઓળખતી.
હા, કરાથી ઓળખે છે અમે.
તો અત્યારે શું કીધું, ડેડ બોડી ક્યારે આપવાની?
ખબર નહીં હવે સાહેબ, હવે કીધું નહીં, 2 દિવસનું કે છે.
અચ્છા, આમાં ડીએનએ તમારે લીધું છે ટેસ્ટ કરવા?
હા, એ લીધું છે ત્યાં આગળ, હવે ખબર નથી હવે.
અચ્છા, આકાશનું શું સપનું હતું? શું તમારી જોડે વાત થઈ છે?
અમારી પાસે બધું જ સપનું હતું, અમારા બે ભાઈઓનું રહેવાનું.
અને ઘરમાં સાહેબ, ઘરમાં કોણ કોણ છે?
ઘરમાં હું, મારા મમ્મી, મારા પપ્પા ને ત્રણ જણ, મારી બુન ચાર જણ.
તો આકાશ આજે બહાર હતો, બધા ઘરમાં હતા?
ના, મારા મમ્મી બી હતી. મારા મમ્મી બહુ ઊંઘી ગયેલો હતો.
તો તમારા મમ્મીને પણ વાગી છે?
મારા મમ્મીને બી આગ લાગી છે થોડી.
એટલે જ્યારે આ ક્રેશ થયું પ્લેન ત્યારે તમારા ભાઈ ને તમારા મમ્મી બહાર બેઠા હતા?
ત્યારે મારા ભાઈ ઊંઘી ગયેલો હતો ને એકદમથી બૂમ આવી તો મારા મમ્મી બચાવવા ગઈ, પણ મારા મમ્મી એને ના બચાવી શકી. મારા ભાઈ ઊંઘી રહેલો હતો. બંને તમે એને કઈક ઊંઘીને ઊંઘી રહ્યો સાહેબ ભાઈ.
એટલે ક્યારે વિચાર્યું તો આવું થશે? કેમ કે તમે
ના, એવું અમે કદી વિચાર્યું જ નતું કે આવું થવાનું જ છે.
કેમ કે હજારો પ્લેન તમારા વિસ્તારમાંથી નીકળતા હોય છે.
ખબર જ નથી, આવું થવાનું જ નતું, આવું વિચાર્યું જ નતું. અમે આજે બની ગયું કરવાનું સાહેબ, અમારા ભાઈને મારા બોડી જોઈએ, મારા મારા ભાઈને જોવો છે, બીજું કાંઈ નથી. મારા ભાઈની
આપ ત્યાં
એમને એમના ભાઈની બોડી
બોડી જોઈએ.
બેન, આપ ત્યાં રહો છો, તમે ત્યાં રહો છો, જ્યારે ઘટના બની કેટલા વાગ્યાને?
બતાવી દો ને, કૃપા કરો તારે. અમે ત્યાં રહેતા નહીં.
અચ્છા,
હું તો મારી નણદ છે, મારા નણદનો છોકરો છે, હોપ થઈ ગયો ને મારા નણદનો
1:45.
તો તમને જાણકારી મળી એટલે તમે અહીંયા બધા આવ્યા.
છોકરો છે. જાણકારી મળી એટલે અમે આવ્યા છે અહીંયા.
તમે લોકો ત્યાં નથી રહેતા,
ના.
ગામડાના છે બધા.
તમે ગામડાથી આવ્યા છો.
હા, બધા સંબંધી છે બધા.
આકાશભાઈ, તમે ત્યાં રહો છો, પરમાનન્ટ ત્યાં જ રહો છો?
રહેતા નથી, એમની ચાની કેટલી છે ભાઈ.
અચ્છા, તમે પોતે જ ત્યાં ચાની કેટલી તમારી છે?
ચાની કેટલી છે મારે. હા, મારા મમ્મી ચલાવે ચાની કેટલી.
તમારા મમ્મી ચાની કેટલી ચલાવે?
હા, અને મારા ભાઈ ત્યાં આગળ મદદમાં જતો હતો, એની સ્કૂલની આજે રજા હતી એટલે અહીંયા આગળ ઊંઘી ગયેલો ખાઈને.
અચ્છા, અને તમને કેટલા વાગ્યાની આસપાસ આ બનાવની જાણકારી મળી? એટલે
અમને 1 વાગ્યાની જાણકારી મળી, 1:40, 1:40, 1 વાગ્યા પછી 1:30 વાગ્યા, 2:30, 1:30 વાગ્યા મળી અમને જાણકારી.
1 વાગે કે આ પ્રકારનો? ને તમારા પપ્પા ક્યાં હતા?
મારા પપ્પા ઘરે હતા, પપ્પાને જાણ, મારા પપ્પા અહીંયા નતા, મારા પપ્પા જ્યાં મરીએ ને ત્યાં કરી હતા.
પપ્પા અંદર હતા એટલે વાંધો.
પછી મારા પપ્પાને,
એટલે મમ્મી અને ભાઈનું મોત થયું છે, મમ્મીની ઈજા થઈ.
હા,
તો હાલ મમ્મીની સ્થિતિ કેવી છે?
સારી છે મમ્મીની બી 30% છે સાહેબ. એનું કેમ કે આપણને વિશ્વાસ નથી સાહેબ.
ચોક્કસથી આ આક્રંદ છે, રોકકડ છે. આકાશભાઈ નામના જે યુવાન છે તેમનું મોત થયું છે, તેને લઈને તેમના મોટા ભાઈ છે તે રડી રહ્યા છે. તેઓનું કહેવું છે કે તેમની ચાની કેટલી ત્યાં આવેલી છે અને જે આ પ્લેન ક્રેશ થયો, તમે ક્યારેક તેમણે વિચાર્યું નહોતું કે આવી સ્થિતિનો સામનો તેઓ કરશે. પ્લેન અચાનક બપોરના સમયે 1 વાગ્યાની આસપાસ ક્રેશ થાય છે ને મોત માથે ત્રાટક્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થાય છે, જેમાં આકાશ નામનો જે યુવાન 15 વર્ષીય આશાસ્પદ યુવાન છે તે ચાની કેટલી બહાર હતો અને જે આ ભાઈ છે તેમના મમ્મી ત્યાં ચા વેચતા હતા અને અચાનક જ જે વિસ્ફોટ થયો અને જે તણખલા આગના ઉડ્યા તેના કારણે બળી જવાના કારણે આ ઘટના બની. અને આમાં પરિવારની એક જ માંગ છે કે તેમને તેમનો મૃતદેહ છે તે સોંપવામાં આવે. સાથે જ હૈયાફાટ રુદન છે, આક્રંદ છે ને આજે ઘટના દુર્ઘટના બની છે ને આમાં 240 જેટલા લોકોએ જીવ ગુમાવ્યા છે. આજે તેમનો પરિવાર પણ આ ઘટનાથી રડી રહ્યો છે. આખું ગુજરાત છે તે આ ઘટનાથી હચમચી ગયું છે અને લોકો એક જ માંગ કરી રહ્યા છે કે આ પ્રકારનો બનાવ ભવિષ્યમાં ના બને તે માટે પણ તકેદારી રાખવામાં આવે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.